નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? કેમ છો ખાકીના ચાહકો? તો આપણે આજે એક નવા વિડીયોમાં નવી વાત લઈને આવી ગયા છે કે પસંદગી પત્ર પછીની પ્રોસેસ. તો આજે આપણે એ વિશે વિગતવાર વાત કરવાના છે કે પસંદગી પછીની પ્રોસેસ શું રહે છે. તો એના પહેલાં આપણે વાત કરીએ કે પસંદગી પત્ર અને નિમણૂક પત્ર, આ બંનેમાં ફરક શું છે. ઘણા મિત્રોને એ ખબર નહીં પડતી કે પસંદગી પત્ર અને નિમણૂક પત્ર શું છે. તો પહેલાં એ વિશે વાત કરીએ, પછી પસંદગી પત્રની પ્રોસેસ પૂર્ણ થયા પછીની પ્રોસેસ વિશે વાત કરીશું. તો ચલો જોઈએ. પસંદગી પત્ર એ સત્તાવાર જાણ છે કે ઉમેદવારને પસંદગી કરવામાં આવે છે, પરંતુ હજુ નોકરી માટે અંતિમ રીતે જોડાયા નથી. પસંદગી થયો છે તેવી માહિતી આપે છે. ઘણીવાર શરતો સાથે જોડાયેલી છે. તમારી પસંદગી તમામ કરવામાં આવી છે. આગામી પ્રક્રિયા બાદ નિમણૂક પત્ર આપવામાં આવશે. એના પછી છે નિમણૂક પત્ર. નિમણૂક પત્ર એ અંતિમ અને કાનૂની દસ્તાવેજ છે, જેના આધારે ઉમેદવાર નોકરીના અધિકૃત છે એ રીતે જોડાય છે. ઉમેદવારને નિયુક્ત કરવામાં આવે છે. પોસ્ટ, પગાર, જોડાવાની તારીખ, કાર્યસ્થળ, શરતો વિગતો લખેલી હોય છે. કાનૂની રીતે મહત્ત્વની દસ્તાવેજ હોય છે. ઉદાહરણ તરીકે, તમને અમુક તારીખથી અમુક પદ પર નિયુક્ત કરવામાં આવ્યા છે. એટલે આટલો ફરક છે પસંદગી પત્ર અને નિમણૂક પત્રમાં. એના પછી વાત કરીએ પસંદગી પત્ર પછીની પ્રક્રિયા વિશે. તો આ વખતે જૂની પ્રોસેસ પ્રમાણે વાત કરીએ, પણ આ વખતે ઉમેદવારને જિલ્લા ફાળવણી પોતાની રીતે પસંદ કરવામાં આવ્યા છે, એ બહુ ખુશીની વાત છે. તો એના પછી જિલ્લા ફાળવણી થશે. જિલ્લા પસંદ કર્યા પછી જિલ્લા ફાળવણી થશે. જિલ્લા ફાળવણી થયા બાદ પોતાના જિલ્લાના હેડક્વાર્ટરમાંથી ફોન આવશે કે નજીકના પોલીસ સ્ટેશનમાં જવાનું હોય છે, દસ્તાવેજ આપવાના હોય છે. એના પછી એ પ્રક્રિયા પૂર્ણ થયા પછી કે ચારિત્ર વિશે પ્રક્રિયા બધી પૂર્ણ થયા પછી આપણા જિલ્લાના સિવિલ હોસ્પિટલમાં મેડિકલ કરાવવા જવાનું હોય છે. એમાં જે મિત્રોને ઘરેથી જવું હોય તે ઘરેથી જઈ શકે છે, પણ પોલીસ સ્ટેશનમાંથી એક પોલીસકર્મી પોતાની સાથે આવે છે સિવિલ હોસ્પિટલ લઈ જવા માટે. તો સિવિલ હોસ્પિટલમાં મેડિકલની પ્રક્રિયા પૂર્ણ થયા પછી એમાં મેડિકલ સર્ટિફિકેટ આપશે કે ફિટ છે એવી રીતના. એના પછી નિમણૂક પત્ર આપે છે, એમાં કયા સ્થળે હાજર થવાનું છે એ બધી વિગતવાર આપશે. તો આ છે પસંદગી પત્ર એના થયા પછીની પ્રોસેસ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.